બનાસની દીકરીનો સ્લોગન લઈને ચૂંટણી પ્રચાર કરી મેદાને ઉતરી પડેલા ડોક્ટર રેખાબેન ચૌધરી સભાઓમાં નરેન્દ્ર મોદી અને વિકાસની રાજનીતિ ઉપર વોટ આપવા માટે કહી રહ્યા છે અને તે કહી રહ્યા છે કે એક વોટની કિંમત શું હોય અને કેટલું બદલાવી શકે છે અને એક વોટથી તમારા જીવનમાં અને રાષ્ટ્રમાં કેટલો પરિવર્તન આવી શકે છે તે રેખાબેન ચૌધરી સમજાવી રહ્યા છે. ચૂંટણી સભાઓમાં જોરો શોરોથી પ્રચારની શરૂઆત કરી છે અને ગામે ગામ ગ્રાઉન્ડ લેવલ સુધી રેખાબેન ચૌધરી તે જઈ રહ્યા છે. લોકોના મત અને મન જીતવાનો પણ પ્રયાસ કરી રહ્યા છે અને 7મી મે ગુજરાતમાં ચૂંટણી છે અને ખાસ કરીને બનાસકાંઠામાં બેન વર્સિસ બેનની લડાઈ છે, ત્યારે પૂરી તાકાતથી બંને નેતાઓ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. અને એક બાજુ ફરી ગેનીબેન ઠાકોર સામે રેખાબેન ચૌધરી કેટલા ભારી પડશે તે તો આવનારો સમય બતાવશે, પરંતુ એક વોટની કિંમત શું હશે તે જણાવી રહ્યા છે રેખાબેન ચૌધરી. સાંભળીએ.
નિર્માણ કરાવી શકે છે. તમારો એક વોટ એ કાશ્મીરમાંથી 370ની કલમ દૂર કરી શકે છે અને તમારો એક વોટ આપણા બનાસકાંઠા અને આખા દેશની સરહદોને હજુ વધુ મજબૂત કરી શકે છે. તમારો એક વોટ સીધો જ વિકાસને મળે છે. તમારો એક વોટ એ આપણું બનાસકાંઠા નહીં પણ આખા દેશને તાકાતવાન અને સમૃદ્ધ બનાવી શકે છે. અને વિદેશના 15 દેશોએ તો અત્યારથી સ્વીકારી લીધું છે કે ફરી વખત ભારત દેશના ત્રીજી વખતના વડાપ્રધાન મોદી સાહેબ છે, એટલે અત્યારથી જ એને એડવાન્સમાં જ આગળના મહિનાઓનું વડાપ્રધાન તરીકેનું આમંત્રણ પણ આપી દીધું છે. અને આપણે તો પનોતા પુત્ર છે મોદી સાહેબ ગુજરાતના અને આપણા પાડોશી ગામ વડનગરના તેઓ વતની છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે આપણે એક વિકસિત, સશક્ત, આત્મનિર્ભર અને હરિયાળા બનાસકાંઠા માટે અને મોદી સાહેબને દેશના ફરીથી વડાપ્રધાન બનાવવા માટે 7મી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી અને કમળનું બટન દબાવી અને મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ. મારે તો આપને ગૌરવ થાય એવા કામ કરવા છે. આપણા મોદી સાહેબનું જે સપના છે કે માં અંબાના ધામમાં અંબાજીમાં ભવ્ય કોરિડોર બને, એના માટે હું કેન્દ્ર સરકાર અંતર્ગત.